Mahisagar જિલ્લાના બાલાસિનોરમાં ઠાકોર સમાજની દીકરી, ક્ષત્રિય સમાજની દીકરી જયાબેન ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ ધમકી આપી, ટોર્ચર કરી, વારંવાર મોબાઈલમાં ફોન કરી અને એને હેરાન કરી. એ દીકરી અમની હેરાનગતિના કારણે, અમની બીખના કારણે બે ભાન થઈ નીચે પડી ગઈ અને એટેક આવી ગયો, એને હોસ્પિટલમાં દાખલ કરી. એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરવા માંગુ છું કે જે જયાબેન ઉપર માનસિક ત્રાસ આપ્યો, જવા જયાબેનને હેરાન કર્યા, જયાબેન સાથે જે વર્તન કર્યું, એ ક્ષત્રિય સમાજની દીકરી છે. અને જો ક્ષત્રિય સમાજની દીકરી ઉપર અન્ય સમાજના ગુંડાઓ આવો અત્યાચાર કરતા હોય તો ક્ષત્રિય તરીકે આપણો એક મોટા મોટું લાસણ છે. અને મહીસાગર જિલ્લાની અંદર, બાલાસિનોરની અંદર સમસ્ત ક્ષત્રિય સમાજ, ઓબીસી સમાજ, એસટી સમાજ ને એસસી સમાજ, આ ચારેય સમાજની પંચાણું ટકા વસ્તી છે. પંચાણું ટકા વસ્તી હોવા છતાં પાંચ ટકા વાળા લોકો આપણી સમાજની દીકરીને હેરાન કરે, ખરેખર ક્ષત્રિય તરીકે આપણને શરમ આવવી જોઈએ અને શરમથી માથું ઝૂકી જાય છે. રાજકીય પાર્ટીના સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને જે કોઈ અસામાજિક તત્વો હોય તેમને સખત શબ્દોમાં, કડક ભાષામાં હું કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતની અંદર અમારો ક્ષત્રિય સમાજનો ધર્મ છે સર્વ સમાજની દીકરીનું રક્ષણ કરવું. એટલે ગુજરાતમાં ઓબીસી સમાજની દીકરી હોય, એસસી સમાજની દીકરી હોય કે એસટી સમાજની દીકરી હોય કે સમાજમાં કોઈ પણ અઢારે આલમમાં ગમે તે સમાજની દીકરી હોય, એના ઉપર કોઈ પણ લુખા તત્વ હેરાન કરશે તો આ ક્ષત્રિય સમાજ સાંખી લેશે નહીં. અને વિશેષમાં હું કહેવા માંગુ છું કે અમારા ક્ષત્રિય સમાજનું પ્રતીક તલવાર છે. હર ક્ષત્રિયના ઘેર તલવાર હોય છે. એ તલવાર અમે શાકભાજી વાઢવા માટે નથી રાખતા. એ તલવાર ગુજરાતની અંદર કોઈ પણ સમાજની બેન દીકરી ઉપર જ્યારે અત્યાચાર થાય એના રક્ષણ કરવું એ ક્ષત્રિય સમાજનો ધર્મ છે અને ધર્મ અમે નિભાવીશું. અને સાથે સાથે કહેવા માંગુ છું કે એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા લુણાવાડાની ધરતી ઉપર બાલાસિનોરમાં નવઘણજી ઠાકોર આવવાના છે. બધા ગુંડાઓને જાહેરમાં કહું છું, તમે તમારી તૈયારી કરજો, તમારાથી જે થાય ઉખાડી નાખજો, હું એકલો આવવાનો છું. અને મારી સમાજની દીકરીને જે અપમાન કર્યું છે એનો બદલો હું લેવાનો છું. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ, ઓબીસી સમાજ ને એસટી સમાજ, આ સમાજો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. અમદાવાદ કેશવનગરની અંદર ઠાકોર સમાજના મકાન પાડી દીધા, ઓઢવ અને અંબાજીમાં માલધારી સમાજના મકાન પાડી દીધા, એસસી સમાજના મકાન, એસટી સમાજના તમામ સમાજોનો અન્યાય સરકાર કરી રહી છે. ઓનો બુલંદ અવાજ માટે એક ચાર બે હજાર પચીસ ના રોજ ફાગવેલ મુકામે ભાથીજી મહારાજના આશીર્વાદ લઈ અને એક ગભે મારા ક્ષત્રિય સમાજનું પ્રતીક તલવાર, એક ગભે આદિવાસી સમાજનું પ્રતીક ધનુષ અને બાણ, એક હાથમાં મારા માલધારી સમાજની લાકડી, એક હાથમાં બાબા સાહેબનું બંધારણ, પાંચમો મારું મસ્તક. તમારા ગુજરાતમાં જેટલા ગુંડા હોય એટલા રોડ ઉપર ઉતારી દેજો. પરિવર્તન એ જ વિઝન મારું નિશાન છે. અને વચ્ચે કોઈ આડા આવતા નહીં, મહેરબાની કરીને, કે ના છૂટકે અમારો ક્ષત્રિય ધર્મ અમારે નિભાવવો પડશે. જીતીશું તો ગુજરાતમાં રાજ કરીશું અને મરીશું તો પાળીઓ થઈને પૂજાઈશું. સૌને જય ભવાની.